આજે મહાશિવરાત્રિનો પર્વ છે અને આ પર્વ નિમિત્તે rajkotના સોમેશ્વર મહાદેવ મંદિરમાં વિવિધ પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું. rajkotના મુંજકા ગામમાં સોમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, ત્યારે આજે સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે વિવિધ પૂજન વિધિ કરાઈ હતી. સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે દર વર્ષે આ રીતે વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ત્રિશાંતિ લઘુરુદ્ર હોમાત્મક યજ્ઞ, એકાદશ દ્રવ્યો દ્વારા રુદ્રાભિષેક, મહાઆરતી સહિત વિવિધ પૂજન વિધિનું આયોજન કરાયું હતું, જેમાં 200થી વધુ શિવભક્તોએ ત્રિશાંતિ લઘુરુદ્ર હોમાત્મક યજ્ઞમાં ભાગ લીધો હતો.
શિવજીને આપણે ઘણીવાર સંબોધીએ છીએ, હર હર નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. શિવજીને મહાદેવ કહે છે. દેવતાની કૃપા થાય તો આપણે કંઈક માંગીએ તો મળે, દુઃખ દૂર કરે. મહાદેવ શું દૂર કરે આપણા જીવનમાં? જે આપણે કે હર હર લઈ જા, લઈ જા, લઈ જા. શું લઈ જા? કે મારા હૃદયનો કચરો, મારા જીવનના પાપ. હૃદયનો કચરો શું છે? આપણા રાગ, દ્વેષ, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, માત્સર્ય, આ બધું ભગવાન શિવજીએ જેમ ઝેર પીધું એમ આ બધું ઝેર સમાન જે આ બધા ષડ રીપુ છે એને શિવજી ગળામાં રાખીને સ્વાહા કરી જાય છે. એટલે એની પ્રાર્થના છે મહાશિવરાત્રિના દિવસે આપ સૌના હૃદયમાં રહેલા આવા રીપુઓ દૂર થાય, ભગવાન સદાશિવની કૃપા થાય અને સૌ સુખિયા થાય એવી આ ચેનલ દ્વારા પ્રાર્થના. સદાશિવના ચરણો.